તાંત્રિક વિધિમાં મહત્વનો ભાગ ભજવતી આંધળી ચાકણ, જેને વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા રેસ્ક્યુ કરી લેવામાં આવી છે સહી સલામત રીતે અને વન વિભાગને સોંપવામાં આવી છે. Vadodara નજીક મધુનગર પાસેના ખુલ્લા મેદાનમાં એક સાપ ફરી રહ્યો છે. આ અંગેનો કોલ મળ્યો હતો વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને, એટલે વોલન્ટિયર્સ ત્યાં પહોંચી ગયા અને ત્યાં પહોંચ્યા તો આંધળી ચાકણ ખુલ્લા મેદાનમાં ફરતી નજરે પડી, જેનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે. તાંત્રિક વિધિમાં મહત્વની ભૂમિકા હોય છે આંધળી ચાકણની. ઘણી વખત આંધળી ચાકણની બલિ પણ ચડાવવામાં આવે છે અને જેની બજારની કિંમતની વાત કરીએ તો 2 કરોડ રૂપિયા સુધી તેની બજાર કિંમત છે, જેને વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા સહી સલામત રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવી છે.
આજે અમે ગોરવા મધુનગર એરિયામાંથી આંધળી ચાકણ એટલે રેડ સેન્ડ બોવા પકડી છે અને એને હવે વન વિભાગમાં એને જમા કરવા જઈએ છીએ.
जय हिंद, मैं अभिषेक, wild life rescue trust Vadodara तरफ से। आज हमारे हेल्पलाइन नंबर पे एक कॉल आया था कि मधुनगर एरिया के आसपास जो मैदान है वहाँ पे एक सांप निकला है। तो हमारी टीम तत्काल वहाँ पे पहुँची और वहाँ से देखा तो एक रेड सैंड बुआ, जिसको गुजराती में आंधली चाकड़ बोलते हैं, वो 2 से 2.5 फीट की हमने रेस्क्यू करी और अभी हम रूल्स के अकॉर्डिंग उसको वन विभाग Vadodara में जमा कर रहे हैं। और रेस्क्यूअर का नाम है जी अभी, कार्तिक और अंजनी। जय हिंद।